તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું બીજા વ્લોગમાં. અને આપણે ગઈકાલે કીધું હતું કે આપણા પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરવાની છે. તો આજે છે દિવાળી, તો આજે આપણા પરિવાર સાથે સાંજે દિવાળીની ઉજવણી કરવાની છે. અને સૌથી પહેલા મિત્રો, તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને તમારું અને બાળકોનું ખાસ ધ્યાન રાખજો, ફટાકડા હાથમાં ફૂટી ન જાય અને તેને કોઈ પણ ઈજા ન થાય તે ધ્યાન રાખજો. અને દિવાળીની લાડ બધી શુભકામનાઓ. તો એટલે મિત્રો, આપણે સાંજ પડી ગઈ છે અને આપણે એક દિવસ ભગવાન શ્રી રામના નામે પ્રગટાવીએ. તો આપણે ઘરે કેટલા બધા દીવા કર્યા છે તે એક દિવસ શ્રી ભગવાન રામના નામે જલાવજો બધા લોકો. તો બધા લોકો પોતપોતાના ઘરે શ્રી ભગવાન એ રામના નામે એક દિવસ જરૂર પ્રગટાવજો દિવાળીના દિવસે સાંજે. અમે પણ પ્રગટાવ્યા છે ઘરે, તમે જોઈ શકો છો. લાઇટનું ડેકોરેશન બતાવો. આ છે આપણે ઘરે કરેલું લાઇટનું ડેકોરેશન. આજે આપણે દિવાળી ચાલુ થઈ ગઈ છે તો ફટાકડા બધા પડે છે, તો હું તમને બતાવું.
એ ભાઈ નહીં ફોટા હાલ ની તું. બાય.
દીપાલી રે દીપાલી.
બોલ બોલ.
હેપી દિવાળી.
હાલ દક્ષ નહીં નહીં. અહીંયા રાખ દેવાય, અહીંયા. જો તરી.
હેપ્પી દિવાળી.
હાલો, બે થઈ ગયા બસ.
હા. હેપ્પી દિવાળી. દિવાળી, હેપ્પી દિવાળી.
દાડમ બેઠા આપણે તારા કરવા. હા, હું ઉપર.
કોલા.
ફૂલ કાળી પકડ. પકડ. ફૂટે નહીં. નો નો કાંઈ નહીં.
એમ નો થાય.
તો હાલો મિત્રો, આપણે દિવાળીની ઉજવણી કરી નાખી છે ફેમિલી સાથે. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરી નાખજો અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળશું.